ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું વૈશાખ માસના સ્નાનની કથા. વૈશાખ સ્નાનનો કેટલો મહિમા છે, કેટલું મહત્ત્વ છે, એનું ફળ શું છે, તો આપણે આ વિડીયોમાં સાંભળીશું વૈશાખ સ્નાનની કથા, એના ફળની કથા. આ એક વાંદરીની કથા છે મિત્રો. તો ખૂબ જ અદ્ભુત અને સરસ મજાની કથા પૂરા મનથી ધ્યાનથી સાંભળજો અને વિડીયો બીજાને શેર કરજો, જેથી બીજાઓને પણ કથા સાંભળવાનો અવસર મળે અને આપણને પુણ્ય મળે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ વિષ્ણુ. આજે મિત્રો વૈશાખ સ્નાનની એક સુંદર કથા આપણે સાંભળીશું. એક સમયની વાત છે, એક નગરમાં એક રાજા હતો. તે બહુ દયાળુ, ધર્માત્મા અને ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. દરેક વર્ષે ગંગાજીમાં વૈશાખ સ્નાન કરતો. એક વખત જ્યારે વૈશાખ માસ આવ્યો ત્યારે રાજાએ એવો નિર્ણય લીધો કે આ નગરનો હું રાજા છું તો મારે પૂરો અધિકાર છે કે હું સૌથી પહેલાં ગંગાજીમાં સ્નાન કરું. એણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે ગંગાજીમાં સૌથી પહેલાં એ સ્નાન કરશે અને પછી જ બીજા સ્નાન કરે. સૌથી પહેલાં હું ગંગાજીમાં સ્નાન કરીશ, મારા પછી જ બીજા બધા સ્નાન કરે. જો કોઈ પુરુષ મારી પહેલાં સ્નાન કરશે તો એને હું અડધું રાજ્ય આપી દઈશ અને જો કોઈ સ્ત્રી મારી પહેલાં સ્નાન કરશે તો હું એની સાથે વિવાહ કરી લઈશ. આમ કહીને રાજાએ ગંગાજીના ઘાટ પર કડક પહેરેદારી મુકાવી દીધી. બહુ બધા સૈનિકો મુકાવ્યા. પહેરેદારો આખી આખી રાત ગંગાજીમાં પહેરા ભરતા અને રાજા સવારે વહેલા સવારે સૌથી પહેલા ઘાટ પર આવતા અને સ્નાન કરતા. પરંતુ તેને ઘાટ થોડું ભીનું જોવા મળતું હતું, કોઈ નાહીને ગયું હોય એવું લાગતું હતું અને પાણી પણ હલતું હોય એવું એને રોજ જોવા મળતું હતું. રાજાએ પછી ગંગા ઘાટ પર આ બધું જોઈ કડક પહેરેદારી કરાવી દીધી કે મારી પહેલાં અહીં કોણ સ્નાન કરી જાય છે. આમ વિચારીને કડકમાં કડક પહેરેદારી મુકાવી. પરંતુ રોજ ફરી આવું જ થતું હતું, કારણ કે ઘાટના કિનારે ઝાડ પર એક વાંદરી રહેતી હતી જે રોજ સવારે સૌથી પહેલાં ગંગાજીમાં સ્નાન કરતી હતી અને તેના પાછળના જન્મના કુકર્મથી તેને આ જન્મમાં વાંદરીનો અવતાર મળ્યો હતો અને એનો પાછળનો જન્મ એને યાદ હતો. એ ભગવાન વિષ્ણુની ભક્ત હતી, માટે વૈશાખ સ્નાન કરવા માટે રોજ ગંગાજીમાં આવતી હતી. અને જોત જોતામાં વૈશાખ માસ પૂરો થવા આવ્યો. એક દિવસ એક સિપાહીએ વાંદરીને વહેલી સવારે ગંગાજીમાં સ્નાન કરતા જોઈ, સ્નાન કરીને બહાર નીકળતા જોઈ અને તેને પકડી લીધી, પિંજરામાં પૂરી દીધી. અને પછી ત્યાં રાજા આવ્યા. પછી સૈનિકોએ કહ્યું કે આ વાંદરી તમારી પહેલાં અહીં સ્નાન કરી જાય છે. વાંદરીને જોઈને રાજાને આશ્ચર્ય થયું. ત્યારે વાંદરીએ મનુષ્યની ભાષામાં બધી જ વાત કહી. હવે જેવો રાજાએ નિયમ લીધો હતો, જેવો ઢંઢેરો પીટાવ્યો હતો, વચન આપ્યું હતું પ્રજાને, એ પ્રમાણે તેણે વાંદરી સાથે લગ્ન કર્યા હતા. તેણે એવું કહ્યું હતું કે જે મારી પહેલાં સ્ત્રી કોઈ સ્નાન કરશે તો હું એમની સાથે વિવાહ કરીશ. હવે વાંદરી પણ એક સ્ત્રી જાત જ છે, તો રાજાએ એના કહેવા મુજબ વાંદરી સાથે લગ્ન કરી લીધા. વાંદરીને એ ખબર ન હતી કે તેના વૈશાખ સ્નાનના વાંદરીને એ ખબર હતી કે તેના વૈશાખ સ્નાનના ફળ સ્વરૂપ તેને રાણી તે બની છે, તેને આ રાણી બનવાનું ફળ મળ્યું છે. રાજાએ વાંદરીને પત્ની બનાવીને તેનો પતિ ધર્મ નિભાવ્યો હતો. રાજાને બહુ બધી રાણીઓ હતી જે વાંદરીનો મજાક ઉડાડતી હતી. દેવયોગથી એકવાર વાંદરી ગર્ભવતી થઈ અને ધીરે ધીરે એને નવ મહિનાનો સમય વીતતો ગયો અને બાળક થવાનો પ્રસૂતિનો સમય નજીક આવ્યો. તો એક વખત વાંદરીએ રાજાને પૂછ્યું કે જ્યારે મારે બાળક થવાનો સમય આવશે, મારે પ્રસૂતિનો સમય આવશે, તો તમને હું કેવી રીતે જાણ કરીશ? કારણ કારણ કે બધી જ રાણીઓના કક્ષ જુદા જુદા હોય. હવે વાંદરીને જ્યારે પ્રસૂતિનો સમય આવે તો એને રાજાને એવો સવાલ કર્યો કે હું તમને જાણ કેવી રીતે કરીશ? તો રાજાએ વાંદરીના રૂમમાં એક ઘંટડી મુકાવી દીધી અને બોલ્યા કે જ્યારે તને પ્રસૂતિની પીડા થવા લાગે તો આ ઘંટડી વગાડજે, હું તરત જ દોડીને આવી જઈશ. પછી ત્યાં બીજી રાણીઓ આવી તો એણે આ ઘંટડી જોઈ તો એ બીજી રાણીઓએ પૂછવા લાગી કે આ ઘંટડી કેમ લગાવી છે? તો આ વાંદરી રાણી બોલી કે બધી જ વાત કહી દીધી એને જે રાજા અને વાંદરી સાથે થઈ હતી. રાણીઓ તો એ વાંદરી પર હસવા લાગી અને બોલી કે જરા વગાડીને તો જો કે રાજા આવે છે કે નહીં. આવી રીતે વાંદરીને કહ્યું, પણ વાંદરી તો બિચારી ભોળી હતી. તો વાંદરીએ ઘંટડી વગાડી તો રાજા દોડતો દોડતો ત્યાં આવ્યો અને પૂછવા લાગ્યો વાંદરીને કે શું તને પ્રસૂતિની પીડા થઈ છે, દર્દ થઈ રહ્યું છે, દુખાવો થાય છે? તો વાંદરી બોલી કે ના, હું તો જોઈ રહી હતી કે તમે આ ઘંટડી વગાડું તો આવો છો કે નહીં. આ સાંભળીને રાજાને બહુ ક્રોધ આવ્યો અને તેણે ગુસ્સામાં ને ગુસ્સામાં ઘંટડી ઉતારી દીધી. અને એક સમયે પછી થોડા દિવસ થયા તો એક સમયે વાંદરીને બહુ દુખાવો થયો, પ્રસૂતિની પીડા થવા લાગી, પ્રસૂતિનો સમય નજીક આવ્યો. તો બીજી રાણીઓ ત્યાં વાંદરી પાસે આવી અને કહે છે કે તું આંખે પાટો બાંધી દે અને સૂઈ જા, આનાથી તને દુખાવો નહીં થાય નહીં થાય.
વૈશાખ માસના પુણ્યના પ્રભાવથી વાંદરીએ બહુ સુંદર બાળકને જન્મ આપ્યો અને આ બધું આ રાણીઓએ જોયું. રાણીઓ ત્યાં જ ઊભી હતી. હવે આ બાળકને જોઈને બધી રાણીઓને એક પુત્ર જન્મ આપ્યો હતો, એક છોકરાને મનુષ્ય અવતારમાં જન્મ આપ્યો હતો. તો આ બાળકને જોઈને બીજી વધારાની જે બધી રાણીઓ હતી તેને બહુ ઈર્ષ્યા આવી, એને ઝેર આવ્યું, કેમ કે એ રાણીઓને કોઈ સંતાન હતા જ નહીં. અને એવું વિચારવા લાગી એ રાણીઓ કે હવે આ બાળક રાજકુમાર બનશે અને આ વાંદરી રાણી તો રાજમાતા બની જશે. આમ વિચારીને બધી જ રાણીઓએ એક યોજના બનાવી. વાંદરીની આંખે તો પાટો બાંધ્યો હતો, તો એને તો ખબર જ નથી કે શું નાનું આવ્યું. એટલે આ રાણીઓએ યોજના બનાવી કે વાંદરીના બચ્ચાને એક કપડામાં લપેટીને બહાર લઈ ગઈ એક રાણી અને એક દાસીને એ બાળક સોંપી દીધું અને બોલી કે આ બચ્ચાને નદીમાં વહાવી દે. દાસીને આમ કહી મોકલી દીધી. રાણીએ આમ કહીને એને મોકલી દીધી અને વાંદરીની બાજુમાં રહેલું જે પારણું હતું એમાં એક મોટો પથ્થર મૂકી દીધો. વાંદરીની આંખે પાટો હતો એટલે એ તો કંઈ જાણતી હતી નહીં, એને કંઈ જ ખબર હતી નહીં. અને થોડી વાર પછી જ્યારે વાંદરી ભાનમાં આવી તો એણે એ ઝૂલામાં પથ્થર જોયો. થોડી વાર પછી જ્યારે રાજા વાંદરી પાસે આવ્યો અને પૂછે છે કે શું જન્મ્યું છે, શું નાનું થયું વાંદરીને, આ રાણીને? તો રાણીઓ બોલી કે આ વાંદરીને તો એક પથ્થર જન્મ્યો છે. આ વાંદરી રાણીએ, આ નાની રાણીએ પથ્થરને જન્મ આપ્યો છે. આ વિચારીને, આ જોઈને રાજા દુઃખી થયા. આ પથ્થર જોઈને રાજા વિચાર કરવા લાગ્યા કે જ્યારે મારી બીજી અન્ય રાણીઓને બાળક નથી થયા તો આ વાંદરીને બાળક કેવી રીતે થાય? આમ કહી રાજા અત્યંત દુઃખી થયા. હવે આ બાજુ જ્યારે પેલી દાસી વાંદરીના બચ્ચાને લઈને, એના દીકરાને લઈને નદીમાં વહાવવા જાય છે, પણ દાસીએ જોયું કે નદીના કિનારે એક કુંભાર માટલા ઘડી રહ્યો છે. એ દાસીથી એ પુત્રને, એ વાંદરીના પુત્રને નદીમાં વહાવવાની હિંમત ન થઈ, એનાથી એ કામ ન થયું. તો એણે ત્યાં કિનારા પાસે એક કુંભારને જોયો જે માટીના ઘડા વાસણ બનાવી રહ્યો હતો. તો એ દાસીએ ધીમે પગલે ધીમે ધીમે છુપાઈ છુપાઈને એ બાળકને એક કુંભારને ખબર ન પડે એમ માટીના એક મોટા તગારા જેવું હતું, કંઈ વાસણ હતું, એમાં એણે મૂકી દીધો અને ત્યાંથી ધીમે પગલે ચાલી ગઈ. કુંભારે જ્યારે બાળકના રડવાનો અવાજ સાંભળ્યો તો તે બાળકને જોયો અને બાળકને હાથમાં લીધો અને એ બહુ પ્રસન્ન થયો, કારણ કે એ કુંભારને પણ કોઈ સંતાન હતું નહીં. હવે તે કુંભાર અને તેની પત્ની કુંભારણી બહુ પ્રેમથી એ બાળકનો ઉછેર કરવા લાગ્યા, લાલન પાલન કરવા લાગ્યા.
એ જાણતા હતા કે આ બાળક કોઈ ઉચ્ચ ઘરનું છે, ઊંચા મોટા પરિવારનું છે, કેમ કે એ બાળક એક રેશમી કપડામાં વીંટાયેલું હતું. જોત જોતામાં સમય જતા એ વાંદરીનો દીકરો મોટો થયો. તો એક દિવસ એ કૂવા પાસે રમી રહ્યો હતો. સંજોગવશ એ દાસી કૂવા પાસે આવી, જે તેને ત્યાં કુંભારના માટલામાં કે પેલા માટીના વાસણમાં મૂકી ગઈ હતી. એ જ દાસી કૂવે પાણી ભરવા આવી અને એની સહેલી એની બેનપણી ત્યાં હતી, તો એને વા એ બંને વાતો કરી રહી હતી. હવે વાત વાતમાં એ દાસીથી આ વાત મોઢામાંથી નીકળી ગઈ કે તેણે વાંદરીના બાળકને, એના પુત્રને જન્મ આપી અને આ બધી જ વાત એની બહેનપણીને કહી કે જન્મ આપ્યો પછી મેં નદીમાં વહાવવા મને રાણીએ મોકલી, પછી મારાથી એવું થયું નહીં એટલે મેં કુંભારને ત્યાં મૂકી દીધો. આ બધી જ વાત એની બહેનપણીને કહી અને આ છોકરો જે વાંદરીનો પુત્ર છે એ બાજુમાં ઊભો ઊભો સાંભળતો હતો. કુંભારના માટીના વાસણમાં મૂકી દીધો હતો. આ બધી જ વાત એ વાંદરીનો છોકરો સાંભળે છે, ત્યાં ઊભો હતો. એણે બધું સાંભળ્યું અને કુંભાર તેના પિતા પાસે આવ્યો અને એણે બધી જ આ વાત કહી એના પિતાને. આ સાંભળીને કુંભાર તેના પિતા બોલ્યા કે બેટા, તો એનો મતલબ તો એ છે કે તું રાજાનો દીકરો છે, રાજાનો પુત્ર છે. પરંતુ જો બેટા આ વાત અમે રાજાને કહીશું તો રાણીઓ આ વાતને સાચી નહીં પડવા દે, આપણને ખોટા પાડી દેશે, માનવા નહીં દે. ત્યારે એ બાળક બોલ્યો, તેના પિતાને કહે છે કે તમે મારી માટે માટીના હાથી ઘોડા બનાવી દો. પછી તે બાળક માટીના હાથી ઘોડા લઈને કૂવાના કિનારે બેસી ગયો. જ્યારે રાજમહેલની દાસીઓ પાણી ભરવા કૂવે આવી તો એ વાંદરીનો પુત્ર બોલ્યો કે મારા હાથી ઘોડાને પાણી પીવડાવી દો. ત્યારે દાસીઓ બોલી કે મૂર્ખ બાળક, શું માટીના હાથી ઘોડા કંઈ પાણી પીવે ખરી? તો એ બાળક બોલ્યો કે જો રાજાએ એવું માની લીધું કે વાંદરીએ એક બચ્ચાને નહીં પણ એક પથ્થરને જન્મ આપ્યો છે, તો માટીના હાથી ઘોડા પણ પાણી પી શકે છે ને? દાસીઓએ આ વાત જઈને રાજાને કહી. આ સાંભળીને રાજાને બહુ આશ્ચર્ય થયું. તેણે વાંદરીને પૂછ્યું તો એ વાંદરી વાંદરી રાણી બોલી કે મને કંઈ ખબર નથી મહારાજ, મારી આંખો ઉપર પાટો બાંધેલો હતો. તો રાજાએ એની બીજી રાણીઓને પૂછ્યું. રાજાને એની રાણી ઉપર બહુ વિશ્વાસ હતો, બહુ પ્રેમ હતો. તો એની બીજી રાણીઓને પૂછ્યું તો આ રાણીઓ તો અદેખી જ હતી, એને તો ઈર્ષા હતી, એટલે એ બોલી કે ના મહારાજ, અમે તો વાંદરીને પથ્થરને જન્મ આપતા જ જોયો છે. રાજાને રાણીઓની વાત પર વિશ્વાસ થઈ ગયો. રાજાએ કુંભાર અને તેના દીકરાને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યા. હવે એ કુંભાર અને એનો દીકરો, એનો પરિવાર જંગલમાં એક ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા. એક દિવસ એ બાળકે, વાંદરીના દીકરાએ યોજના બનાવી. એ છોકરાએ માટીના ઘડામાં પાણી ભરીને એક ઝાડની એક ઝાડ ઉપર બેસી ગયો. ઝાડ નીચે અગ્નિ સળગાવી, અગ્નિ પ્રગટાવી અને ઝાડ ઉપર પાણીનું માટલું લઈને ત્યાં બેસી ગયો. ત્યાં જંગલમાં થોડી છોકરીઓ રમી રહી હતી. એના જેવડી જેવડી એ છોકરીઓ રમી રહી હતી. ત્યાં ઝાડના લાકડા કાપવા આવી હતી. એ છોકરીઓ ઝાડના લાકડા કાપી રહી હતી અને ખૂબ ગરમી હતી, તો એને બહુ તરસ લાગી. તો તેણે એ ઝાડ પર બેઠેલા ત્યાં વાંદરીના છોકરાને જોયો કે ઝાડ પર કોઈ છોકરો બેઠો છે. એટલે એ છોકરીઓ તેની પાસે, એ છોકરા પાસે પાણી માંગવા ગઈ કે તો એ છોકરો બોલ્યો કે હું તમને પાણી તો આપીશ, પણ એના બદલામાં તમારે મારું એક કામ કરવું પડશે. તમારે મારી પાછળ પાછળ મારો આ રૂમાલ, જે મારું આ ધોતિયું પન્યું છે, એ પકડીને તમારે ચાલવું પડશે. હવે તરસના મારે વ્યાકુળ થયેલી હતી છોકરીઓ, તડપી રહી હતી તરસના મારે. તો એ છોકરીઓએ આ શરત હા કહી અને પછી એ છોકરો ઝાડ પરથી નીચે ઉતર્યો. અગ્નિ તો પ્રગટેલી જ હતી અને તે રૂમાલ પકડીને એ છોકરીઓ પાછળ પાછળ એ છોકરાની ચાલવા લાગી. તો આ છોકરો વાંદરીનો જે પુત્ર છે તે પીપળાનું ઝાડ અને અગ્નિના ફરતે ફેરા ફરવાનું એણે શરૂ કરી દીધું. ફેરા પૂરા થયા અને પછી તેણે તે છોકરીઓને પણ પાણી પીવડાવ્યું. પાણી પીને બધી જ છોકરીઓ ઘરે આવી પોતપોતાના ઘરે ચાલી ગઈ. ઘરે જઈને આ બધી જ વાત છોકરીઓએ તેના માતા પિતાને કહી અને બધી જ છોકરીઓના માતા પિતા છોકરીઓના માતા પિતા જે હતા એ બધા જ ભેગા થયા અને રાજમહેલ પહોંચ્યા. અને રાજમહેલમાં પહોંચીને પુરોહિતને બધી જ વાત કહે છે. તો પુરોહિત બોલ્યા, ત્યાંના બ્રાહ્મણ હતા એ બોલ્યા કે શું ત્યાં પીપળાના ઝાડની સાથે અગ્નિ પણ હતી? તો એ છોકરીઓએ કીધું હા, અગ્નિ પણ હતી. તો રાજા રાજપુરોહિત બોલ્યા કે તો પછી આ બધી જ છોકરીઓના વિવાહ એ છોકરા સાથે થઈ ગયા છે. હવે રાજા બધાને સાથે લઈને એ છોકરાને મળવા માટે તેના ઘરે જંગલમાં પહોંચ્યા, તેની ઝૂંપડીએ, અને બોલ્યા કે છોકરા, તે આ બધી છોકરીઓ સાથે વિવાહ કર્યા છે. તો આ છોકરો બોલે છે કે હા, મેં આ બધી છોકરીઓ સાથે લગ્ન કર્યા છે. તો રાજા કહે છે તો પછી આ બધી તારી પત્ની થઈ, માટે તારે આ બધી છોકરીઓને તારી પત્ની સ્વરૂપે તારી પાસે રાખવી પડશે, તારા ઘરે રાખવી પડશે. તો એ છોકરો બોલ્યો, વાંદરીનો પુત્ર કહે છે કે હું તો જંગલમાં આમ તેમ ભટકું છું, મારા રહેવાના પણ ઠેકાણા નથી, મારી પાસે તો ઘર પણ નથી, તો આ બધાને હું ક્યાં રાખીશ? તો રાજાએ તે છોકરાને કહ્યું કે તું અમારી સાથે નગરમાં ચાલ, હું તારા માટે એક સરસ ઘર બનાવડાવીશ, જેથી તું આ બધી તારી પત્નીઓ સાથે તું રહી શકીશ. હવે જોત જોતામાં રાજાએ તેનું ઘર બનાવ્યું. જોત જોતામાં તેનું ઘર તૈયાર થયું અને પછી એની બધી જ પત્નીઓ સાથે એ છોકરો ત્યાં રહેવા લાગ્યો અને તેની બધી જ પત્નીઓને એક એક પુત્ર રત્ન થયા. હવે છોકરાએ રાજાને તેમની બધી રાણીઓ સહિત તેના ઘરે ભોજનનું આમંત્રણ આપ્યું. રાજા બધી જ રાણી સાથે તેના ઘરે ગયા, પરંતુ જે વાંદરી રાણી હતી એને ન લઈ ગયા. ત્યારે છોકરાએ પૂછ્યું કે મહારાજ, તમે તમારી સૌથી નાની રાણીને તમારી સાથે કેમ ન લાવ્યા? તો રાજા બોલ્યા કે એને કંઈ સમજ નથી પડતી, માટે તે બહાર આવતી જતી નથી. પણ છોકરાએ જીદ કરી, બહુ આગ્રહ કર્યો એટલે રાજાએ વાંદરીને તેની માતાને ત્યાં બોલાવી. વાંદરી જમવા આવી એટલે તે છોકરાએ તે વાંદરીને તેની માતાને પગે લાગ્યો, આશીર્વાદ લીધો, તેની પૂજા કરી અને બધી જ પત્નીઓને તેની પતિ પત્નીઓ એને કહ્યું કે આ રાણી માનો આદર કરતા આ બાળકોને એક એક કરી એમના ખોળામાં આપો અને એમને પગે લાગીને આશીર્વાદ લો. હવે આ બધું જોઈને બાકીની જે બીજી રાણીઓ રાજા સાથે આવી હતી એને ઈર્ષ્યા થઈ, એને ઝેર આવ્યું અને રાજાને કહે છે કે અમે અહીં ભોજન કરવા નહીં રહીએ, અમને અહીં ભોજન કરવા બોલાવીને અમારું અપમાન કરી રહ્યો છે આ છોકરો, અમે અહીં નહીં રોકાઈએ. આમ કહીને બીજી રાણીઓ ત્યાંથી ચાલી ગઈ. ચાલી ગયા પછી એ છોકરાએ રાજાને કહ્યું કે આ મને મા જન્મ દેનારી મારી માતા છે. આ સાંભળી રાજા બોલ્યા કે અરે છોકરા, તું આ શું બોલી રહ્યો છે? ત્યારે તે છોકરાએ કહ્યું કે જે આ રાણીઓએ યોજના કહી કરી હતી એ બધી જ વાત રાજાને કહી અને એ દાસીને બોલાવી જે તેને કુંભારની ત્યાં મૂકી આવી હતી તેની જોડે સાબિત કરાવડાવ્યું. અને આ સાંભળીને રાજાને બહુ ગુસ્સો આવ્યો, ક્રોધ આવ્યો અને તેની જે બધી ષડયંત્ર કરનારી રાણીઓને તેનો તેણે ત્યાગ કર્યો અને વાંદરી રાણી સાથે તેના પુત્ર, વહુ અને પૌત્રો સાથે સુખપૂર્વક રાજ કરવા લાગી. તો મિત્રો, આ હતો વૈશાખ માસના સ્નાનનો મહિમા. જો મિત્રો આ વાર્તા કથા તમને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને ભગવાનની કથાઓ સાંભળવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.